હાથ દીકરા. જો કે અત્યારે હાથ ઘરમાં હાથ ન હોય, વન પીસ એક જ હોય. એક માજીને હાથ દીકરા એમ કહેવાય કે માજી ઠાકોરજીની સેવા કરે. સાત દીકરામાં નાની વહુ થોડીક મોઢાની મોરી બિસારી, વાસીદું કપડા હલકું હલકું કામ નાની વહુને કરવાનું, હારી હારી વહુ મોટી મોટી બધી ઓકે હતી એ બધું ખાવામાં બધું કામ સારું કરે. એમાં એમ કહેવાય હાથ હા હું ઠાકોરજીની સેવા કરે એટલે એને એમ થયું કે લાઈ જાત્રા કરી આવું. સાસુ તૈયાર થયા એટલે છ દીકરા હાથ દીકરા તૈયાર થયા, છ વહુ તૈયાર થયું. સાંભળો, અને માજીને ઠાકોરજીની સેવા, ઠાકોરજીની સેવા કોણ કરે એને તો મેલાય નહીં. ચિંતા માજીની એક થઈ, થોડોક અવાજ બહુ આવે છે બધી. ચિંતા માજીની એક થઈ, પણ જોતા જોતામાં એમ કહેવાય કે માજીએ મીટિંગ ભરી ઘરમાં અને કીધું કે આપણે જાત્રામાં બધાને જવું છે, પણ ઠાકોરજીની સેવા કોણ કરશે? હવે નાની વહુ હતી ને એનું નામ ગેલી, એટલે બધા એક હારે બોલ્યા, બા આપણે ઠાકોરજીની સેવા ગેલી કરે. કે કાંઈ વાંધો નહીં. ગેલીને બોલાવી હાહુએ કીધું, બેટા હું જાત્રામાં જાઉં છું અને ઠાકોરજીને ખવડાવીને ખાજે. ગેલી બિચારી ભોરી, એને ખબર નહોતી ઠાકોરજીની મોઢા આગળ વાઈસ નાખવાની હોય કે આગળ ધરીને લઈ લેવાનું હોય, ઠાકોરજીને ખવડાવીને ખાજે. આજનું સવાર થયું, ગેલી એમ કહેવાય ભારતના નકશા જેવો બાજરાનો રોટલો કર્યો, અડદની દાળ કરી. ઓલા બધા જાત્રાએ ગયા ને ગેલી તો ટક ટક સાંભળીને કંટાળી ગઈ હતી, ગો ગઈ. ઓલા બધા જાત્રામાં ગયા ને ગેલીએ બપોરના 12 વાગ્યા થાળી લીધી હો ભાઈ, અને ભગવાનની મૂર્તિની મોઢા ગઈ થાળી પછાડી કે મારા હાહુના ઠાકોર ખાઈ લે. હાહુનો ઠાકોર હલે નહીં ચલે નહીં, અરે મારી હાહુ કીધે ખાતા ને મારી કીધે કેમ નહીં. મારો કહેવાનો સુરી કે કોઈની પારકી દીકરી તમારા ઘરમાં આવે તો એને માણા કરીને રાખવાની. ગેલીને ઠાકોરજી દેખાડ્યા જ નહોતા. અરે મારા હાહુનું હાથનું ખાય મારું કેમ ઠાકોરજી નો ખાય? આજની થાળી ગાયને દીધી ને ગેલી મોઢામાં પાણી ન મૂકે. ઉપવાસ કર્યો, હાહુએ ખવડાવીને ખાવાનું કીધું છે. એટલે આવી હાહુની બધાય બોલી હાસવજો. નકર નથી કહેતા કે એક બજાર હતી ને, મેન બજાર હતી ને એક હામી દુકાન હતી ને હાહુ રાડો રાડ થાય. એક ભાઈને એમ થયું કે આ ડોહી કદી બહુ જીબડારી, બહુ બિસારી, કોક સાધારણ કુટુંબની હશે ને બિસારી મર્યાદા વાળી, કાંઈ બોલતી નથી ને ડોહી તો આખો દી દેકારો કરે. એ કે એમ માપી ન લેવાય વહુને, એલા હાલને ડેલીએથી ડોકું તાણીને જોઈ કેનો વાક છે, કાંઈ એમ દેકારો કરે છે, આ દુકાને સંભળાય છે. ઓલા બે જણાએ ડોકું કરીને જોયું ને તો ડોહી તો ખાલી દેકારો જ કરતી હતી. વહુ દાંત ભીહી અને હાંસી આમ આમ કરે.
એટલે કે હાહુનો વાક નથી, આ વહુનો વાક છે કે. એટલે આજ એમ કહેવાય કે ઘેલી એક દીનો ઉપવાસ કર્યો. આવા 15 દી, 6 મહિનાની જાત્રા હાલીને જવાનું, 15 દીનો ઉપવાસ. 15મો દી થયો ને ઘેલી ખારી થઈ. આ આજ હાહુનો ઠાકોર નહીં કા હું નહીં, એનું તો બેઠા બેઠા ખાવું અને મારે ઘરનું કામ કરવું. ભાઈ 15 જણાનો પરિવાર, કામ તો હોય ને, રાંધવાનું ન હોય, બાકી હંજવારી પોતા બધું હોય. 15મો દી થયો ને ઘેલીએ થારી પસાડી, હાહુના ઠાકોર ખાઈ લે, નકર ધોકો મોઢા કરશે. ભાઈ તમે ધોકો લઈને જાઓ તો ભગવાન આવે, પણ હૃદયમાં ભાવ હોવો જોઈએ. ભગવાનને હસવું આવ્યું કે આવો બધો મારો ભોળો ભગત સિંહાસનથી ઉઠી ઘેલીના મોઢામાં કોરિયો દીધો હો ભાઈ, અને 15 દીની ભૂખ ભાંગી ગઈ. આવું તો કાયમ ઘેલી અકાલે 5.5 મહિના થયા, 100 મહિના થવા આવ્યા, અને આ બાજુ હાહુ ને હાહરા ગંગાજીએ પોગી ગયા. ઘેલીને એમ થયું કે બધાય વાતું કરે છે ગંગાજી ધોરા હોય, મેં તો કોઈ દી જોયું નથી. બાજરાનો રોટલો ભગવાન હાટું કર્યો, એમાં 2 ખોબા બાજરાનો લોટ નાખ્યો, માલુકે ગાગર પાણી નાખ્યું અને રાબડું કર્યું હો ભાઈ ધોરું. ઘેલી મંડી નાવા, આમાં ગંગામાં હું ફેર, ધોરું તો ધોરું જ છે. ઘેલી નાવા મંડી, આ બાજુ હાહુ ને હાહરા બધા ગંગાજીએ પોગી ગયા કે પેલા બાને ડૂબકી મરવો, બા તીરથનું ધામ કહેવાય. અને બાને પેલા પગ ગંગાજીમાં પગ બોરાવ્યો તો બાએ કાનમાં પોખાની પહેરી હતી 2-3 તોલાની, ગઈ ગંગાજીમાં રાત. આ બાજુ ઘેલી નાવા બેઠીની કાથરોટમાં આવ્યા પોખાની. અટાની ઘેલીયું ભોર્યું નથી, આ તેદુન ઘેલી ભોરી હતી. એ કે મારા હાહુ બાજરાનો લોટ દરીને ગયા ને કદાચ પેટી પડી ગઈ. સિંહાસને જઈને મેલી આવી. વાહ હજી 13 જણા નહોતા નાયા, હાહુ એક જ ગંગાજી પડ્યા હતા. પોખાની ગઈ હોય તો ભાગમાં આવત, હોય તો ભાગમાં આવત, એ કોઈ નાયા નહીં, બધા કોરે કોરા. આ બાજુ ઘેલી બેઠી બેઠી ટેસ્ટથી નાઈ. 6 મહિના જાત્રાની પૂરી થઈ, હાહુની પોખાની વાતે કોઈને હક થતું નથી. 6 મહિનાની જાત્રા પૂરી થઈ ગામમાં સંઘ કોઈ ગયો. ઘેલી તો ભગવાન આઈને આનંદ કરે, કાયમ ભગવાન આવે 12 વાગે. સંઘ આવ્યો, હમૈયા કર્યા, પછી હાહુએ ઘેલીને બોલાવી, ઘેલી ભગવાન તાર કીધે ખાતા હતા? એ કે બાચ 15 દી ન ખાધું, પછી તો કાયમ આવે. હાહુને એમ થયું ખાંચા નહીં છે, તો આજ બોલાય. બધા તૈડેથી જોવે તા મારો કૃષ્ણ મોરારી એમ કહેવાય કે ઘેલીના મોઢામાં કોરિયો દે છે. ઘેલી ભક્તિ ભાવે કહે છે, ભગવાન તું મરીશ તો મને ભેગો નહીં થા, હું મરું તો તને ભેગી નહીં થા, આજ મારો છેલ્લો દિવસ છે. જમી લીધા પછી ઘેલી બારી આવે છે, હા હું હારા પગમાં પડે છે, ઘેલી તું નહીં, ઘેલા બધા અમે. અરે ઘેલી તો દોડીને પોકાની લઈ આવી, બા આલ્યો.
કે કા? કે તમે ત્યાં ગઈટીને થાળામાં ભૂલી ગયા હતા. પણ ગાંડી બધાએ ગંગાજીમાં પડતા જોઈ તે કેવી રીતે હાથમાં લીધી? તો એ ઘેરીએ કીધું બાજરાના લોટનું રાબડું કરી નાતી હતી ને એમાં પોખાની હાથમાં આવી ને તઈએ કીધું બાઈ તારું મન સંગા તો કાથરોટમાં ગંગા. આગળના વડીલો બોલે કે જેનું મન સંગમાં હોય એની કાથરોટમાં ગંગા આવે. આ એક ગઈઢાના વેણ કોઈ ખોટા નથી. પેલાના બેનું ભાવ ભરાવા જાય એટલે ઘરવાળાનું નામ ન લે. એ તાર કાકા નામ દે, એ તાર કાકા નામ દે. એને પાસે બેહીને કહેજો તમે મારા કાકાનું નામ શું કામ નહોતા લેતા? વાણીમાં કીધું કે જન્મ એનું મૃત્યુ આવ્યા ઈ જવાના ફાઇનલ છે. પેલાના બેનું નામ એનો નાશ. પેલાના બેનું એવું વિચારે કે મારે મારા ઘરવાળાનું નામ નથી લેવું એટલે એનું મોત ન થાય. અટાણે તો શેરીયમ જાપે હાલી જ દીકરું ચિંટુ. અમુક ઘરમાં તો આપણને ખબર ન પડે એનો દેર છે દીકરો. અને એટલે આ ફટાકિયા જેવા મોત થઈ ગયા. જેવી તેવી ગઈઢાની સામાન્ય વાતો કોઈ નથી. આમાંથી એક એક સાર લીધા જેવો છે. નથી કેતા એક બેન ના ઘરવાળા કે પુડલું બનાવીને, બેન પુડલું બનાવે પણ પુડલું ન થાય. ઈ કે બા બહુ સરસ પુડલા બનાવતા, તારી કીધે કેમ પુડલું નથી થતું? તો ઓલી જોવા ગઈ તા બાની માથે ટકો કરાવેલો હતો, ઘરવાળા ગુજરી ગયા હતા. કે બા ટકો કરાવીને જ પુડલું કરતા એટલે સરસ થતું, લાવો હું કરાવી આવું. લા બેન ટકો કરાવવા ગયા, આવીને એમ કહેવાય કે પુડલું બનાવે તો એવું ને એવું. મારો કહેવાનો સુરી કે બાર ગામે બોલી બદલે તરુવર બદલે શાખા, બુઢાપણના કેસ બદલે પણ તારા લખણ ન બદલે લાખા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.